સંભવિત હવાઈ હુમલો જો થાય તો લોકોમાં જાગૃતિ આવે અને કોઈ પેનિક ના થાય એટલા માટે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે માનનીય વડાપ્રધાનશ્રીના સૂચનથી. આ બાબતે અમને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રી એ માર્ગદર્શિત કર્યા છે અને એ મુજબ આજરોજ સાંજે ચારથી આઠ સુધી આપણે આ મોકડ્રીલનું આયોજન સમગ્ર રાજ્ય તેમજ આપણા જિલ્લામાં કરવામાં આવે છે. નગરપાલિકા વિસ્તાર, ગ્રામ પંચાયત વિસ્તાર અને જે આપણા ઇન્ડસ્ટ્રી ચાર મોટી છે કે પોર્ટ છે, આપણી પાસે સોમનાથ મંદિર છે, ત્યાં સંયુક્ત ટીમ જઈ અને લોકોને જાગૃતિનો કાર્યક્રમ રાખશે અને ચારથી સાત સાત સુધી લોકોને જાગૃત કરશું કે સાડા સાતે એક લાંબી સાયરન વાગે એટલે આપણે આપણા ઘરની તમામ પ્રકારની જે લાઇટો છે એ બંધ કરી દે છે અને બારીને પડદાઓ લગાડી દેવાના છે. બીજી વસ્તુ એ કરવાની છે કે તમારો મોબાઈલ છે કે જે કંઈ વસ્તુ બહાર દેખાતું હોય એ આપણે બારી પાસે નથી રાખવાની, જેથી એમ કે તમારો મોબાઈલ ચાલુ હોય તો આવે ફોન તો બહાર બહુ મોટો ઉપર દેખાય, એ સ્ટ્રાઇક થાય ત્યારે ઉપરથી આરામથી નાનો ખાલી તમે માચીસ કરો પણ દેખાય, એટલે એ આપણે નથી કરવાનું. બહારની બાજુમાં કોઈ પણ આપણે દિવાસળી પેટાવીએ, ઘણાને બીડી કે વ્યસન તો એ કરવાનું તો એ પણ ટાળવું જોઈએ, જેથી સંપૂર્ણ બ્લેકઆઉટ આપણે પાડી શકીએ. એટલે લોકોમાં ચારથી સાત સુધી અમારી ટીમ છે એ એને સમજ આપશે કે બ્લેકઆઉટ દરમિયાન શું કરવાનું છે. એક લાંબુ સાયરન વાગે એટલે દરેકે પોતાના ઘરની લાઇટો છે એ બંધ કરી દેવાની છે, પડદા પાડી દેવા છે. એટલે એક ટૂંકું સાયરન વાગે જેની ઓલ ક્લિયરનો મેસેજ છે સાયરન કહેવાય, ત્યારે પૂર્વવત બધું કરી દેવાનું છે. તો આ તકે તમામ જિલ્લાની જે આપણી જે આપણા પ્રજાજનો છે એને અપીલ છે કે ભાઈ આનું બહુ ગંભીરતાથી આને લે અને આ એક્સરસાઇઝ છે એમાં પૂરેપૂરો સહકાર આપે. દુકાનો, રહેઠાણ, કોઈ પણ જગ્યાએ હંડ્રેડ પર્સન્ટ જે કાંઈ પણ હોય ત્યાં સંપૂર્ણપણે આપણે લાઇટો બંધ રાખવાની છે અને કોઈ પણ અફવાઓમાં દોરવાઈ જવાનું નથી અને આમાં સહકાર આપવાનો છે. આ આપણા માટે છે, આપણી સલામતી માટે છે અને આપણે કેટલા તૈયાર છીએ એ જોવા માટે છે.